ભિલાડ નરોલી માર્ગ ઉપર એક મહિલા કેસમાં પ્રેમીએ તેના મિત્રો સાથે મળીને શું ખેલ કર્યો? ઉમરગામ તાલુકાના ભિલાડથી નરોલી જતા તળાવ પાડા ખાતે સૌંદર્યભર્યા નવનિર્માણ પામેલ તળાવમાંથી 2જી એપ્રિલે સાંજના સમયે એક અજાણી યુવતીની ડિકમ્પોઝ હાલતમાં શંકાસ્પદ હત્યા થયેલી હાલતમાં તળાવના પાણીમાંથી લાશ મળી હતી. લાશની ઓળખ કરાવવા વલસાડ જિલ્લા પોલીસે સોશિયલ મીડિયાનો સહારો મેળવ્યો હતો. મૃતક યુવતીની મળેલી લાશના કપડા ઉપરથી લાશની ઓળખ થઈ હતી, જે બાદ યુવતી અંગે પ્રાથમિક વિગત મેળવતા મૂકબધિર યુવતીના પ્રેમીને લગ્ન કરવા અંગે વારંવાર દબાણ કરતા યુવતીના પ્રેમીએ જ યુવતીની હત્યા કરી હોવાનું સામે આવ્યું હતું. વધુ કડકાઈથી પૂછપરછ કરતા હત્યાની આગલી રાત્રિએ પ્રેમિકાને ભિલાડ ખાતે બોલાવી રેસ્ટોરન્ટમાં સાથે જમ્યા બાદ પ્રેમીએ યુવતીને અવાવરું જગ્યાએ લઈ જઈ યુવકે પ્રેમિકાનું ગળું દબાવી હત્યા કરી હોવાનું સામે આવ્યું હતું. ત્યારબાદ બે મિત્રોને બોલાવી પ્રેમિકાની લાશને ફેન્સિંગ માટે વપરાતા પોલ સાથે બાંધી યુવતીની લાશને તળાવમાં ફેંકી હોવાનું સામે આવ્યું હતું. વલસાડ જિલ્લા પોલીસે પ્રેમી યુવક અને મિત્રોની ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરી છે. વલસાડ જિલ્લા એસપી ડોક્ટર કરવરાજ વાઘેલાના નેતૃત્વમાં વલસાડ એલસીબી, એસઓજી અને ભિલાડ પોલીસે પ્રેમી યુવકની પ્રાથમિક પૂછપરછ કરતા તપાસ કરતા યુવતીની હત્યાના ગુનામાં આરોપીની ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરી છે.
2જી એપ્રિલ 2024ના રોજ ભિલાડ પોલીસ સ્ટેશન વિસ્તારના જે ભિલાડ છે ત્યાંનું તળાવપાડા જે વિસ્તાર છે, તળાવપાડામાં તળાવની અંદરથી એક લાશ તરતી હાલતમાં મળેલી હતી. તાત્કાલિક અસરથી પોલીસની ટીમ ત્યાં પહોંચી ગઈ હતી. લાશ જે હાલતમાં મળેલી હતી એ શંકાસ્પદ મૃત્યુ નિપજાવેલી હાલતમાં જ લાશ દેખાતી હતી. લાશની ઉપર સિમેન્ટનો એક રોડ બાંધી દેવામાં આવ્યો હતો અને લાશને તળાવમાં ફેંકી દીધેલી હાલતમાં મળેલી હતી. પોસ્ટમોર્ટમમાં પણ લાશનું મૃત્યુ નિપજાવેલું છે એવું પ્રાઇમરી કોઝ ઓફ ડેથ મળ્યું હતું, જેના આધારે તાત્કાલિક અસરથી મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. લાશ શરૂઆતથી ઓળખાયેલી નહોતી, વણ ઓળખાયેલી લાશ મળી હતી. આજુબાજુનો વિસ્તારની તપાસ કરતાં આ લાશની ઓળખ ન થઈ શકવાના કારણે સમગ્ર જિલ્લાના ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી, આજુબાજુના પોલીસના વિસ્તારો, સાથે સાથે બાજુના સેલવાસ યુનિયન ટેરિટરી અને બાજુમાં પાલઘર જે છે એ પાલઘરના લોકલ પોલીસ સ્ટેશન અને ત્યાંના એસપીના સંપર્ક કરીને હિન્દી, ઇંગ્લિશ અને ગુજરાતીમાં આ બિનવારસી લાશની ઓળખ, એના ચિહ્નો, એના કપડાના વર્ણન, એની સાથે તમામ જગ્યાએ સોશિયલ મીડિયામાં મીડિયા મિત્રોના માધ્યમથી વિગતો વાયરલ કરવામાં આવી હતી.
આ વિગતો જે શેર કરવામાં આવી હતી એના આધારે એક ખાસ હકીકત મળતા જે ડુંગરા પોલીસ સ્ટેશન જે વિસ્તાર છે, ડુંગરા પોલીસ સ્ટેશનનું જે મોટી તંબાડી ગામ છે, ત્યાં 31મી માર્ચના રોજ એક મૂકબધિર મહિલા, એ મંજુલાબેનની મહિલા ઘરેથી નીકળી ગયેલી હતી 31મી માર્ચે, ત્યારથી મળેલ નથી એવી હકીકત મળતા તાત્કાલિક એના વાલી વારસનો સંપર્ક કરવામાં આવ્યો હતો અને વાલી વારસનો સંપર્ક કરતા આજે મરણ જનાર મહિલાની જે લાશ પરથી મળેલા કપડાં, એના જે એની સાથેની જે બધી એસેસરીઝ મળી હતી, બુટિયા, પાયલ, એ લોકો આઈડેન્ટિફાઈ કર્યા હતા અને જેના આધારે લાશની ઓળખ જે મંજુલાબેન કિશનભાઈ વારલી, જેમની ઉંમર 31 વર્ષની છે, એની રૂપે ઓળખ થઈ હતી. લાશની ઓળખ થતાની સાથે જ લોકલ ભિલાડની પોલીસ સ્ટેશનની ટીમ, ક્રાઇમ એસઓજી, આ બેન જે છે જે જગ્યાએ સ્કૂલમાં, સેલવાસની કોઈ સ્કૂલમાં, ખાનગી શાળામાં સફાઈ કર્મચારી તરીકે કામ કરતા હતા ત્યાં અને જે વિસ્તારમાં મોટી તંબાડીમાં રહેતા ત્યાં ખાનગી રીતે તપાસ હાથ ધરવામાં આવી હતી અને ચોક્કસ માહિતી એક મળી હતી કે અજય ગુલાબભાઈ પટેલ નામના કોઈ વ્યક્તિ સાથે આ બેનને પહેલાં ઓળખાણ હતી, મિત્રતા હતી અને અજયને તપાસ કરીને અજયનું લોકેશન મેળવીને તાત્કાલિક અસરથી અજયને ઉઠાવી લેવામાં આવ્યો હતો અને અજયની પૂછપરછ કરતાં સમગ્ર ઘટના પરથી પર્દાફાશ થયો હતો. અજય, એના મિત્ર ઉત્તમ વારલી, આ બંને લોકો ભિલાડના જ રહેવાસી છે, પલાડપાડાના. આ અજય અને એના મિત્ર ઉત્તમ વારલી, આ બંને ભેગા થઈને આ મંજુલાબેનનું મર્ડર કરી દીધું છે. મંજુલાબેન સાથે અજયની જે પૂછપરછ કરી પ્રાથમિક, એ મુજબ અજયના કહેવા મુજબ, આરોપીને જે પ્રાથમિક ઇન્ટ્રોગેશન મુજબ મંજુલાબેનને એમની સાથે રિલેશન હતા અને એમને મેરેજ માટે મંજુલાબેન એને આગ્રહ કરતા હતા, એનાથી કંટાળી જઈને એણે મંજુલાબેનને 31મી તારીખે ત્યાં બોલાવ્યા હતા. એમની સાથે એણે ભોજન લીધું હતું અને ત્યારબાદ આ તળાવની પાછળનો જે એરિયા છે, સ્મશાનની આસપાસનો એરિયા જે ખાલી અને નિર્જન એરિયા છે, ત્યાં એમનું મૃત્યુ નિપજાવી દીધું હતું મોઢું દબાવીને. અને ત્યારબાદ પોતાના મિત્ર ઉત્તમને બોલાવીને બે દુપટ્ટાઓથી જે પોલ, જે ફેન્સિંગ કરવા માટેનો સિમેન્ટનો પોલ હતો, એ પોલ બોડી પર બાંધી દઈને એની લાશને તળાવમાં ફેંકી દીધેલી હતી. એટલે ખૂબ મોટી સફળતા વલસાડ જિલ્લા પોલીસને આ જે અનડિટેક્ટ મર્ડર હતું, અનઆઇડેન્ટિફાઈડ ડેડ બોડી હતી, એને આઈડેન્ટિફાઈ કરીને મર્ડર ડિટેક્ટ કરવામાં મોટી સફળતા મળી છે. બંને આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે અને એમના ફર્ધર રિમાન્ડની કાર્યવાહી હાલ ચાલુમાં છે.